તો આજે બનાવવાનું છે આપણે લચ્છી. લચ્છી બનાવવા માટે આપણે આની વસ્તુ લાયા, વસ્તુ લાયા. તો વિપુલભાઈ તો લચ્છીની તૈયારી કરે છે અહીંયા. હું આપણે લચ્છી બનાવવાની છે આપણે, કેમ કે તડકો બહુ છે એટલે લચ્છી પીવાની તો બહુ મજા આવે.
મોટી બરણી જેવું છે.
તો વિપુલભાઈ તો તમે જોયા ઘણું બધું ગોતે છે ને. અહીંયા તો બધી વસ્તુ આવી ગઈ છે. ખાંગડા ફરીમાં મેકી દીધા હતા ઓગાળવા.
ઓલી.
શું જોવે છે ભાઈ? કઈ બરણી?
ઓલી ધોની ભાવે થા મોટી.
બરણી ખોવાઈ ગઈ છે તો બરણી ગોતવાની છે ભાઈ. ગમે બરણી લઈ લે ભાઈ.
હવા લે આયા ક્યાંથી?
વાહ, હાથ થઈ ગયું ને હવે કઈ. તો ગાઈસ, કઈ હાથ થઈ ગયું છે નહીં અત્યારે. તો લચ્છી બનાવવાનું કામ જોવા જે હાલે છે. હજી જો વિપુલભાઈ જાય છે ઉપર લેવા લચ્છીનો સામાન. તપેલી લેવા લાવીશ પડે હવે. તપેલી કા પવાલી એમાં લચ્છી બનાવવું પડશે, નાખશું. હવે તો ખાંગડા કેટલા છે તમે જુઓ, એક ખાંગડો અહીંયા છે, અહીંયા પછી આપણું અમૂલનું એક દહીં, દહીં તો લચ્છી બનાવવાનું હોય જ. તો વિપુલભાઈ લાવી નાખ્યા ફાઇનલી ફાઇનલી બરણી, બરણીમાં જ નાખશું. તમે આ જુઓ કેમ લચ્છી બને આ તમે લચ્છી કેમ બને તમે જોવા દે. તો વિપુલભાઈ આ ધોવા મીડા છે. પેલા ધોઈ સાફ સફાઈ પેલા કરવી પડે એની, પછી કામ બધું પછી હોય. તો વિપુલભાઈ ધોવા મીડા છે ફાઇનલી. હવે તો આપણે તો કાંઈ ગમે આ બનાવવાની વાત હોય તો આપણે આ સ્ટેન્ડ મારી દઈએ છીએ હવે. તો અહીંથી તો હરખો આવશે નહીં, અહીંયા અહીંયા મૂકી દઈએ. ફાઇનલી આમાં નાખાઈ દે, ખાંગડા નાખે તો જુઓ તમે. સમસીને આગળ
આવી જો ઉપર ભાંગવાનું છે પેલા.
ઓલો તો હાલે ભાઈ, સાકુ હાલે તો સાકુ દી ભાઈ.
સાકુથી નો ભાંગે. ખાલી મારે. પાણા નો હોય.
ઓલો લેતો આવો.
મમ્મી હંધાઈને મારે.
તો આપણે આ કુયો લેવા ગયો છે, કુયો કંઈક ગોતવો પડે. તો તમે કુયો આ તો અહીંયા લેવા આવ્યો. કુયો અહીંયા નથી, લગભગ અહીંયા ખૂણામાં છે વિપુલ. અહીંયા છે તો ને અહીંયા છે. તો ભાઈ વિપુલને કાંઈ ખબર પડતી નથી. તો કુયો તો મેં ગોતી લીધો છે હવે.
લાય લાય.
તો એ તો લચ્છીનું કામકાજ હાલે છે હવે.
તો અત્યારે બરફ જુઓ તમે, બરણીમાં ભરે છે બરફ પેલા. જો બરફ નાખે. બે બરફના ખાંગડા નાખો એટલે ફાઇનલી. તો કામકાજ ચાલુ જ છે. નાખો ભાઈ, ભાંગો ખાંગડા ભાંગો, નાખી દે ને આખો મોટા.
જોવો પડશે.
તો આ ધોવા જાય છે બરફને. બરફ ધોવાનું કામ હાલે છે ફાઇનલી. વિપુલભાઈ ધોવે છે, હું ધોવા બેઠો છું, કેમ કે આપણને કાંઈ લચ્છી બનાવતા આવડતી છે નહીં વિપુલભાઈ સિવાય.
હે,
બે ભાઈ માને તો બટકું દે. તો ફાઇનલી અહીંયા બરફનું કામ હાલતું હતું. અમારી બટકું માને. વિપુલભાઈ તો કઈ નાખવા માંડ્યા છે બરફ. હું તો એની વાંચે ફટાફટ. જો તમે જોવો હવે ખાંગડાનું કામકાજ હવે થઈ ગયું છે. ઓલા ખાંગડા નાખ્યા છે. હવે જોઈએ કેવી લચ્છી બનાવે છે. 5 દીધા વાત કરતો હતો, ફાઇનલ આ દિવસ આવી ગયો છે. તો હવે
આમાં બહુ પીંધાણ બહુ વધે માં, ન વધે માં.
પિંજણ બહુ વધી જાય એમાં. ફાઇનલી તો હવે અમૂલ છાશ તોડી છે, અમૂલ દૂધ, અમૂલ દહીં, અમૂલ દહીં તોડી છે. દહીં નાખી દઈએ આમાં. હા, તો
કેમ?
ફાઇનલી જો દહીં નાખી છે, દહીં નાખી દીધું. હવે વિપુલભાઈ તો હવે અહીંયા કાસ્ટી કરવા માંડ્યા છે, કેમ કે એને બધું આવડે, આપણને કઈ આવડતું છે નહીં. આપણે શાંતિથી બેઠા. જો શાખવા માંડ્યા આમ જો તમે જોવા ખાલી લચ્છી કેમ બને.
હોય મજબૂરી.
ફાઇનલી હવે બધા ખાંગડા નાખી નહીં મળ્યા હવે. તો ફાઇનલ હવે લચ્છી બનવાનું કામ
કાંઈ નહીં, ચલવી દેતી કામાં.
પૂરું થઈ ગયું. તો અત્યારે તો કાંઈક બીજું વસ્તુ ગોતવા જાય છે. વસ્તુ તો કાંઈ મળશે નહીં, મને તો લાગતો નથી.
ઓલું હલણું ક્યાં છે? એટલે આ તો આમ ન પીડ્યું.
ઉપડામાં છે ભાઈ, આને કઈ ખબર હોય નહીં. જો હલાણું લે, હા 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 હા.
હા હા હા, એ ભગવાન.
ઠંડી વસ્તુ ધોવી જરૂરી છે.
લચ્છીને હલાવી નાખીએ. તો એટલી બની છે લચ્છી.
આમાં પેલા ધોવી જરૂરી છે કે નહીં એમાં? એ રહેવા દે, તમારા કામનું છે આમાં કઈ.
લચ્છી બની ગઈ છે. તો ખાલી આમાં ઓલું નાખવું પડે ને, મોરસ નાખવી પડે, ખાંડ નાખવી પડશે ને.
ખાંડ ખાંડ.
તમે જો ખાંડ અહીંયા કામકાજ હાલે.
નહીં નહીં, આમાં થોડું ને કઈ એમાં એ રાખો, પીવા થાય.
તો અહીંયા હાલે છે કામકાજ હાલે છે અહીંયા. વિપુલભાઈના કાચ વધી ગઈ છે આજે. આપણે જોવાનું છે લચ્છી. લચ્છી આ પછી બહુ મોંઘી નહીં કરતા બે ગ્લાસ લઈ આવવાનું તો સારું હોય. તો તમે લચ્છી તો બનાવી દીધી છે. આપણે ઓલા કાજુ લાયા એ તો કાઢી લચ્છી.
હા,
કાજુ લાયા, કાજુ નાખવા પડશે. કાજુ બધા આમાં હવે કાઢી લઈશ.
ખાંડ ક્યાં છે એમાં? વીડિયો બનાવવાનો છે એમાં.
આનો આવશે બધા થમને તમે જો કાઢી પછી ફાઇનલી મોડાઈ છે. વિપુલભાઈ તો કામ કરે છે. હવે કાજુ પિસ્તા નાખવાનું છે આપણે. પૂરા કાજુ પિસ્તા આટલો લેવાના છે.
આજુ પીતા.
કાજુ પિસ્તા નો તમે ને હવે ઓલો થઈ ગયો છે ફાઇનલી. કાજુ બદામ આપણા જો તમે થઈ ગયા છે. હવે તો પિસ્તાના બાટલા નાખે છે વિપુલભાઈ, તમે જોઈ શકો છો. તેનાથી મસ્તી નહીં બને લચ્છી. કેવી બને જોઈએ હવે લચ્છી. તો વિપુલભાઈ તો લાલ જો કોલી કરી નાખી છે લીલી. કેમ કે આ કહેવાય તો કેમિકલ હતી, પણ આમથી મસ્તી લચ્છી બને. તો લચ્છી બનાવવાનું ફાઇનલ મિક્સિંગ કામ હાલે છે. ફાઇનલી તો કાંઈક ગડબડ થઈ ગઈ છે, મને એવું લાગે છે ગડબડ થઈ ગઈ છે કંઈક. શાક તો એને એવું લાગ્યું છે તો ગડબડ થઈ ગઈ છે. તો તમે શાખ્યા છે, કાંઈક ગડબડ તો થઈ ગયેલી છે. શું ગડબડ થઈ ગઈ આપણને કાંઈ ખબર છે નહીં, એને ખબર છે. લાગ્યો મને શાખવા દે થોડીક લાય.
બે ચમચી મોર લઈ લે ને તું.
અમે મોરસ ઘટે છે ભાઈ.
થોડીક મોર લે. આયા પીડી.
ક્યાં બીડી? 15 બીડી.
હા,
<laughs> ફાઇનલી હું તો આ મોરસ લેવા આવ્યો. ડબલું છે, આખું ડબલું જ નાખી દેવાનું છે હવે કચે તો. જો આ મોરસ કચ્ચે છે, હવે નાખી દઈ. નાખ નાખ હજી મોરસ નાખ, કચ્છે.
ગરી નો થાય.
હાલો, ફાઇનલ હવે તો હલાવો પડો કાંઈક મોટા ભાઈ. લચ્છી હલે છે હવે. હવે થઈ જાય આગળ 2 મિનિટમાં તૈયાર. કેવી છે તમને કહો. હા, તો કાજુ બદામ જો તમે, કાજુ બદામ આપણે નાખવાના છે. કોઈ ને કરે એવી લચ્છી આપણે કરવાની છે. અને બને તો કાંઈ હવે વિપુલભાઈ ઉપર છે, આવડે છે બનાવતા નથી આવડતું.
માહીનું દહીં હોય તો સામું આવે નહીં.
માહીને બાને ચડાવવામાં માહીને નહીં તો ક્યાંક તમે ગડબડ કરો.
થોડા હું ગડબડ ન કરું, મને આવડે બનાવવા.
ફાઇનલી તો આ શાખવાનું કામ હાલે છે.
હવે મસ્ત છે હો બધું.
લાવે તો મને શાખવા દે.
હવે જોઈ લે, રાખી લે. રેડી ને?
ફાઇનલી બની ગઈ છે હવે. હવે હારી થોડી થોડી ખાવાની છે.
Ready boss.
હવે ફાઇનલી જો થાય છે. પછી ખબર પડે કેવી બની. ઓલી મોરસ તો નાખી દે આમાં વિધિ જોઈતી. હે, બનવાનું કામ શરૂ છે અત્યારે.
લાવો હવે કાજુ બદામ નાખ દેતે हैं यहाँ પર.
કાજુ બદામ જો નાખે છે વિપુલભાઈ. કેવી બને કાજુ બદામ છે જોઈ પહેલી વાર.
काजू बादाम तो दिख नहीं रहा है जो.
કાજુ બદામ આ દાલા થોડાક આપણે પાસે પૈસા કયા હતા, થોડાક લીધા એટલે થોડાક જ લાગે ને ભાઈ.
રેડી સાઈડ એક લે. હવે રેડી.
લચ્છી બની ગઈ છે ફાઇનલી.
હવે અમારી બની ગઈ છે.
લચ્છી.
Ready boss. હાલો આમાં લાવો ગ્લાસ. હાલો. એ ખાંગડો એટલે રાખવો તો મારે કે આમ આપણે ગ્લાસમાં ભરીને એટલે પીવા માટે. એટલે આપણે વાંધો જ નહીં. લાવો માલો.
હાલો ભાઈ, લાવો ગ્લાસ લાવો બધા. લચ્છી લચ્છી તો મસ્તી ની બની છે. વિપુલભાઈ કમાલ કરી નાખી છે હવે. હું લેવા શું લાવવા પડે?
મસ્ત આવી તો એમાં લચ્છી તો આમાં ટૂંકમાં ખામી એટલી પડી. આપણે બરફ આમાં નાખી દીધો ને ઠંડો, એની કરતા આમ જો ભાંગીને ગ્લાસમાં નાખ્યો હોત ને તો વાંધો ન આવે.
ફાઇનલ લચ્છી તો સારી બની ગઈ છે અને પીવાની પણ મજા આવે છે.
બરોબર બરોબર. તો ઠંડી આમાં નાખી તો ઠંડી રહે પછી. નાખો તને. આમાં મમ્મી નાખો.
ફાઇનલ લચ્છી બની ગઈ છે હો હવે.
રેડી ને?
ફાઇનલ હવે લચ્છી બની ગઈ છે, હવે લચ્છી પી લીધી છે, હવે મજા આવી ગઈ છે. આશા રાખશું આ વ્લોગ તમને પસંદ આવે. જો વ્લોગ પસંદ આવે તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીશું નવા આવા વિડીયોમાં.
રેડીમાં.
તે માટે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરતા રહેજો. મળીશું નવા વ્લોગમાં. ટાટા, બાય બાય.